Surat માં દીકરીઓની જાહેરમાં છેડતી કરનાર પોલીસ સકંજામાં આવી ચૂક્યો છે. ઉધનામાં જાહેરમાં બે દીકરીઓની છેડતી કરવામાં આવી હતી. સીસીટીવી સામે આવ્યા બાદ હવે પોલીસ હરકતમાં છે. પોલીસે સચિન વિસ્તારમાંથી નરાધમને ઝડપી લીધો છે. આરોપી મૂળ બિહારનો વતની હોવાનો ખુલાસો થયો છે. ઉધના ભાઠીની અમન સોસાયટીમાં આખી ઘટના બની હતી, જેના સીસીટીવી સામે આવ્યા હતા. અહીંયા આ નરાધમ એક સાથે બે યુવતીઓની છેડતી કરતો કેમેરામાં કેદ થયો હતો. જોકે હવે પોલીસે તેને ઝડપી લીધો છે. આજ અંગે વિગત આપશે રાકેશ બ્રહ્મભટ્ટ, લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, આ જે યુવક છે તેણે સીધો જ પોલીસને પડકાર ફેંક્યો હતો કે તમારે જે કરવું એ કરી લો. એક સાથે તેણે બે યુવતીઓની સરેઆમ છેડતી કરી હતી. જો કે હવે તે પોલીસ સકંજામાં આવી ચૂક્યો છે.
આ કેસ પોલીસ માટે ખૂબ જ ચેલેન્જરૂપ હતો, કારણ કે જે નરાધમ છેડતીખોર શખ્સ હતો એ જે દીકરીઓ હતી તેની છેડતી કર્યા બાદ ફરાર થઈ ગયો હતો ને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ધમધમાટનો તપાસ શરૂ કરી હતી અને તપાસના અંતે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. આરોપીને જે ઊન વિસ્તારમાંથી છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો ઉધના પોલીસ સ્ટેશન વિસ્તાર છે અને હાલ જ્યારે પોલીસ ની ટીમ દ્વારા આ સમગ્ર ઘટનાનો જે ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે, ત્યારે સુરત ડીસીપી ભગીરથસિંહ ગઢવી આપણી જોડે જોડાય છે. સીધી વાત કરીશું તેમના જોડે. સર, કેટલી મોટી સફળતા કહી શકાય પોલીસ માટે અને કેટલી ટીમો બનાવવામાં આવી હતી?
જી ચોક્કસ, જે રીતના સીસીટીવીમાં અમે જોયું હતું કે બે નાની દીકરીઓ એની સાથે કોઈ આવી રીતના છેડખાની કરી હતી. આ છેડખાનીની ઘટના પોલીસને 24 કલાક પછી પોલીસ પાસે આવી હતી, જેમાં એના જે ભોગ બનનાર કે એમના કોઈ રિલેટિવે પણ શરૂઆતમાં પોલીસને માહિતી ન હતી આપી હતી. તેમ છતાં અમે વિવિધ ટીમો બનાવી અને આગળની કામગીરી શરૂ કરી હતી. આ કામગીરીમાં અમે ઉધના પોલીસની સર્વેલન્સની ટીમ ઉપરાંત જે અમારા ઝોન 2ના 5 પોલીસ સ્ટેશન છે એના પણ વધુ માણસો લગાવી અને લગભગ 70થી 80 જણાની ટીમ બનાવી હતી. આ કામગીરીમાં અમને સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ મદદ કરી હતી અને બધાએ એક આયોજનપૂર્વક આમાં આગળ વધ્યા હતા. 700થી વધુ સીસીટીવી ચેક કર્યા બાદ છેવટે અમને ખ્યાલ આવ્યો હતો કે આરોપી કઈ જગ્યાએ છે અને છેવટે અમે આરોપીને શોધી કાઢ્યો હતો. આરોપીનું નામ નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે. પોતે 19 વર્ષનો છે અને મજૂરી કામ કરે છે. એ 2-1 વર્ષથી સુરતમાં રહે છે. એ ઊન પાટિયામાં અત્યારે રહે છે. આરોપી અહીંયા શું કરવા આવ્યો હતો, એ કયા પ્રકારનું એનું આયોજન હતું, અગાઉ એણે આવી કોઈ હરકત કરી છે કે નહીં, એ બધી તપાસ અત્યારે પોલીસ કરી રહી છે. આરોપીનું ખૂબ ઊંડાણપૂર્વક ઇન્ટ્રોગેશન થશે અને ત્યારબાદ અમને જે પણ હકીકત મળશે એના આધારે આ કેસ વધુ મજબૂતાઈથી તૈયાર કરીશું. જે નજરે જોનાર લોકો છે, આ ઉપરાંત અન્ય જે ટેકનિકલ ઇન્ફોર્મેશન છે અમારી પાસે, એના આધારે મજબૂત કેસ પ્રિપેર થાય અને આરોપીને કાયદાકીય રીતના કડકમાં કડક સજા થાય એ પ્રકારનો પ્રયાસ પોલીસનો રહેશે.
પોલીસ માટે આ કેસ કેટલો ચેલેન્જરૂપ હતો, કારણ કે કોઈ ક્યુ સીસીટીવી સિવાય કોઈ ક્યુ ન હતો પોલીસ પાસે?
ચોક્કસ પોલીસ માટે એક ચેલેન્જ ડિટેક્શનની એ પ્રકારે હતી કે ઘટના હતી 8 તારીખની, 9 તારીખે પોલીસ પાસે એટલે લગભગ 24 કલાક બાદ પોલીસ પાસે વિગતો આવી, એટલે પોલીસ ઓલમોસ્ટ 24 કલાક તો પાછળ જ હતી અને આરોપી ચાલતો જતો હતો. સીસીટીવી સિવાય કોઈ ઇન્ફોર્મેશન ન હતી, આરોપીને કોઈ ઓળખનાર પણ નહોતું. આસપાસના લોકોને અમે બહુ પૂછ્યું હતું, કોઈ પણ એને ઓળખતું ન હતું. તેમ છતાં અમે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને અમારા જે બાતમીદારો હોય છે એમના નેટવર્ક મારફતે છેવટે આ આરોપી સુધી પહોંચી શક્યા હતા. અને બંને જે દીકરીઓ છે કે જે આ રીતના વિક્ટીમ બની છે અને અન્ય કોઈ દીકરીઓ જે આવી રીતના વિક્ટીમ બની શકે એને અમે ન્યાય અપાવવા માટે અમે સફળ રહ્યા છીએ.
કેટલું અંતર હતું ઘટના સ્થળથી લઈને ઊન વિસ્તારના સીસીટીવી ફૂટેજ જે પ્રમાણે તપાસવાની ફરજ પડી હતી?
જે ઘટના સ્થળ છે કે જ્યાં બનાવ બન્યો હતો એ જે મોલેસ્ટેશન કર્યું હતું એ જગ્યા ખૂબ જ અંતરિયાળ વિસ્તારવાળી છે. અંતરિયાળ વિસ્તાર એટલે કે ખૂબ જ ગલી કૂચીઓ છે અને મોટા પ્રમાણમાં અહીંયા ગલીઓ અને એની સાથે મોટા પ્રમાણમાં સીસીટીવી ફૂટેજ છે. એટલે આરોપી એક વખતે આ બાજુ, એક વખતે બીજી બાજુ એ રીતના એની મુવમેન્ટ થતી હતી. ઘણા સીસીટીવીના ટાઈમિંગ્સ પણ ઉપર નીચે હોય છે, જેથી પોલીસને કન્ફ્યુઝન પણ વધતું હતું. પરંતુ છેવટે અમે એને નેરો ડાઉન કરતા કરતા પહોંચ્યા હતા. આરોપીની પાછળ જેમ અમે પગે ચાલીને જતા હોય એ રીતના જતા હતા અને અલગ અલગ ટીમો ગઈકાલ રાતમાં આખી રાત અમે લાગેલા હતા અને અમારા જે પીઆઈ છે ઉધનાના એ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉપરાંત ઝોન 2ના બીજા જે પોલીસ સ્ટેશન છે બધાની ટીમોએ ભેગા મળી અને આરોપીને છેવટે પકડી પાડ્યો હતો. આરોપી ઊન વિસ્તારમાં રહે છે, એટલે ઊન વિસ્તાર પણ અહીંથી ઘણો દૂર છે, લગભગ 5થી 6 કિલોમીટરનું અંતર છે મિનિમમ, જે અંતરને અમારે સીસીટીવીથી કવર કરવાનું હતું અને છેવટે અમે એને કવર કરી શક્યા હતા. અને અમને આ દીકરીઓને ન્યાય અપાવવા માટે જે સફળતા મળી છે એ માટે હું અમારી ટીમને પણ અભિનંદન આપું છું.
તો બિલકુલ શહેર પોલીસ માટે ખૂબ જ આ બાબત છે તે ચેલેન્જ રૂપ હતી, કારણ કે જે સુરતના ઉધનાથી ઊન વિસ્તાર સુધીના આવેલા જે સીસીટીવી કેમેરા છે એ તમામ 700 સીસીટીવી કેમેરા છે તે ખંગોળી દેવામાં આવ્યા હતા, જેમાં ડીસીપી ઝોન 2ની અંદર આવતા જે 5 પોલીસ મથકોની પણ મદદ લેવામાં આવી હતી. સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ કેસની અંદર જોડાઈ હતી. એટલે સીસીટીવી ફૂટેજ અને પોલીસના મોટા કાફલા દ્વારા કરવામાં આવેલી તપાસના અંતે ઉધના પોલીસને આ જે વિકૃત માનસિકતા ધરાવતા શખ્સને ઝડપી પાડવામાં અંતે સફળતા મળી છે અને આરોપી દ્વારા અગાઉ કોઈ આ પ્રકારની જે કૃત્ય કરવામાં આવ્યું છે કે કેમ તેની તપાસ પણ હાલ ઉધના પોલીસ તરફથી શરૂ કરવામાં આવી છે. જી
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી આપવા બદલ.